Rajkot માં નાગરિકો માટે અને વીઆઈપી નેતાઓ માટે નિયમો જુદા છે. સામાન્ય નાગરિકોના પરિવાર અને વીઆઈપી નેતાઓના પરિવાર માટે જ્યારે Rajkot માં નિયમ જુદા છે, તેની એક ઘટના આપણને સાબિત કરે છે કે Rajkot માં અત્યારે રામના રાજ ચાલે છે. જે નેતા મીડિયા સમક્ષ ગાળો બોલે છે એ જ નેતા છે તેમની ઓફિસમાં અત્યારે રામના રાજ ચાલે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. Rajkot માં અગ્નિકાંડ બન્યો તે બાદ Rajkot મનપા સફાળું તો જાગ્યું, પણ સામાન્ય નાગરિકો માટે, વીઆઈપી નેતાઓ માટે તો આ બધું સામાન્ય છે, કારણ કે એમને ખબર છે કે જો કંઈ તેમની કે તેમના પરિવાર સાથે બનશે તો આપણું જ રાજ છે, આપણું કામ ઝડપથી થઈ જશે. પણ વાંધો સામાન્ય લોકોને પડે છે. આ વખતે વિવાદમાં આવ્યા છે રાજ્યસભાના સાંસદ અને મારુતિ કુરિયરના માલિક રામ મોકરિયા. Rajkot મહાનગરપાલિકાના ફાયર વિભાગ દ્વારા એવા એકમોને સીલ કરવામાં આવે છે જ્યાં ફાયર સેફટીના સાધનો નથી, પણ રાજ્યસભાના સાંસદ અને મારુતિ કુરિયરના માલિક રામ મોકરિયા એટલે વિવાદમાં આવ્યા, કારણ કે તેની ઓફિસને Fire Safety માટે નોટિસ ફટકારવામાં આવી છે. રામ મોકરિયાની મારુતિ કુરિયરના કોર્પોરેટ હાઉસમાં ફાયર એનઓસી ન હોવાનો મોટો ઘટસ્ફોટ થયો. સાંસદ દ્વારા 2 દિવસની મુદત બાકી હોવાનું કહી Rajkot મહાનગરપાલિકાની ટીમે સીલ ન માર્યું. શું 2 દિવસની મુદત બાકી હોય તો સીલ નહીં મારવાનું? આ નિયમ ફાયર વિભાગ માટે ક્યારથી લાગુ પડવા લાગ્યો? અગાઉ ફાયર શાખા સામે સાંસદ રામ મોકરિયાએ લાંચનો આક્ષેપ લગાવ્યો હતો. આખા Rajkot માં ફાયર એનઓસી વગરના એકમોને સીલ લગાવતી મહાપાલિકા ભાજપના સાંસદ રામ મોકરિયા સામે નતમસ્તક થઈ ગઈ. નાગરિકો માટે અને વીઆઈપી નેતાઓ માટે નિયમો Rajkot માં અલગ અલગ છે. આ મુદ્દે Rajkot મનપાના ફાયર ઓફિસર અમિત દવે શું કહી રહ્યા છે તે સાંભળી લઈએ.
ફાયર એનઓસી લઈને જે કાર્યવાહી કરવામાં આવી છે મારુતિ હાઉસની અંદર, શું આખી કાર્યવાહી કરી છે અને નિયમ શું છે?
મારુતિ કુરિયર સર્વિસમાં આગ લાગેલી હતી ગયા મહિનામાં. એટલે એ સંદર્ભે જે જગ્યાએ આગ લાગે ત્યાં ફાયર સેફ્ટીના નિયમ મુજબ બધા સાધનો છે કે કેમ તે બધી ચેકિંગ કરવાની જવાબદારી ફાયર બ્રિગેડની હોય છે. એટલે ત્યાં ફાયર એક્સટિંગ્યુશરને એવું હતું અને આગ લાગી ત્યારે એ લોકોના કર્મચારીઓ દ્વારા બુઝાવેલ હતી અને અમારું ફાયર ફાઇટર બી ગયું હતું. ત્યારબાદ ત્યાં આપણે ફાયર સેફ્ટીના નિયમ મુજબ જે એમની બિલ્ડિંગ 9 મીટરથી વધારે હાઇટમાં છે એટલે તેઓને નોટિસ આપેલી છે અને નોટિસ અન્વયે ફાયર સેફ્ટીના જે જે નિયમ મુજબ આપણે ફાયર સિસ્ટમ ફિટ કરાવવી પડે એ ફિટિંગ કરાવવા માટે આપણે એમને સૂચના આપેલી છે.
સાહેબ, શું નિયમ શું હોય છે, કેટલાથી કેટલા સુધીનો?
એ બિલ્ડિંગ કોમર્શિયલ બિલ્ડિંગ છે અને ફાયર એક્ટના જે રૂલ્સ મુજબ 9 મીટરથી વધારે હાઇટ હોય કોમર્શિયલ બિલ્ડિંગની, તો એની અંદર આપણે ફાયરના નિયમ મુજબ હાઇડ્રન્ટ સિસ્ટમ ફિટિંગ કરવી ફરજિયાત છે. અલાર્મ સિસ્ટમ, પછી ફાયર એક્સટિંગ્યુશર એ બધું લગાવવું જરૂરી છે. એટલે એ સંદર્ભે આપણે એમને નોટિસ આપેલી છે.
સાહેબ, નોટિસ ક્યારે આપીને કેટલા સમયમાં ફાયર સિસ્ટમ ઇન્સ્ટોલ?
નોટિસનો પીરિયડ એક વીકનો હોય છે, એટલે લગભગ 5 એક દિવસ કે 6 દિવસ જેવું થયું છે. નોટિસ અમારા બીજા ઓફિસર છે એમના દ્વારા અપાયેલી છે અને એ સંદર્ભે એ લોકો ફાયર સિસ્ટમ ઝડપથી ફિટ કરી આપશે એવું ગઈકાલે એમના કર્મચારીઓ દ્વારા જાણવા મળેલું છે.
ઓકે.
Ram Mokariya રાજ્યસભાના સાંસદ છે તો શું થયું, તેમની ઓફિસમાં ફાયર સેફ્ટીના સાધનો નહીં હોય તો ચાલશે? આ એ જ રામ મોકરિયા છે જેમણે પત્રકારો સામે અપશબ્દ બોલ્યા હતા અને અત્યારે તેમના જ રાજમાં, એટલે કે તેમની ઓફિસમાં રામના રાજ ચાલે છે. ફાયર સેફ્ટીના સાધનો નથી, નોટિસ ફટકારવામાં આવે છે તેમ છતાં તે કંઈ જવાબ નથી આપતા. આપણે એ પણ સાંભળવું છે કે રામ મોકરિયાએ મીડિયા સમક્ષ જ્યારે પત્રકાર પરિષદ ચાલુ હતી એ દરમિયાન શું બફાટ કર્યો હતો અને શું અપશબ્દ બોલ્યા હતા.
વ્યક્તિઓ આમાં સામેલ હતા એવું કંઈ તપાસ કરાઈ છે? કારણ કે અધિકારીઓ પર પ્રેશર પોલિટિકલ પણ હતું એવું સૂત્રો કહી રહ્યા છે. આ બાબતે તમારું શું માનવું?
એમાં મારું કંઈ કહેવાનું નથી.
Rajkot મહાનગરપાલિકા અંતર્ગત આજે વિસ્તાર છે તે આવતો હતો. મેયર મેડમને આટલા મીડિયા કર્મીઓ છે પ્રથમ વખત જોઈ રહ્યા છે, આ ગંભીર બાબત નથી?
છાપામાં પદાધિકારીઓ સ્ટેટમેન્ટ આપે છે, અધિકારીઓનો વાંક નથી.
અચાનક આટલા બધા ડિપાર્ટમેન્ટ સાંભળો, આટલા
આ તમે બચાવતા નથી તો તમે શું કરો છો?
સાંભળો તમે ભાઈ, સાંભળો તમે મારી વાત સાંભળો.
બધા ડિપાર્ટમેન્ટ જવાબદાર થઈ રહ્યા છે, ફાયર વિભાગ, ટીપી વિભાગ, સરકારે કાર્યવાહી
જાડેજા, જ્યારે અમને ખબર પડી ત્યારથી 7 વાગ્યાથી બધા કાર્યકર્તા આગેવાનો ત્યાં હાજર હતા. સવારે 5 વાગ્યા સુધી અમારા હોમ મિનિસ્ટર આવ્યા ત્યારે પણ અમે હાજર હતા. પછી એને સૂચના મળી કે 5 વાગે આપણે છૂટા પડીએ અને 6 વાગ્યાથી પાછા મળવાના છે. સતત સવારે 6 વાગે નાહી ધોઈ બધા તૈયાર થઈને આવી ગયા હતા અને એ જ્યાં સુધી રહ્યા ત્યાં સુધી અમે હાજર રહ્યા.
રામભાઈ, સડકથી લાશો પાસે તમે શું કરતા હતા એમાં જાણવામાં અમને જરાય રસ નથી.
અને
લાશો શું કામ સળગી એ જાણવામાં અમને રસ.
તમે અલગ અલગ પ્રશ્ન યાર પૂછો કે આમાં રસ ન ઘડી કે આમાં રસ.
એક અચ્છા, નળ ગટર પાણીના કનેક્શન જે અપાયા એ બાબતે તમે કહેશો?
એ સરકાર નક્કી કરશે અને તપાસની કમિટી નક્કી કરશે.
કેમ રામ મોકરિયા સાંસદ છે તો શું તેમની ઓફિસમાં ફાયર સેફ્ટીના સાધનો નહીં હોય તો ચાલશે? કેમ મનપાનું ફાયર વિભાગ રામ મોકરિયા સામે નમતું મૂકે છે? તે ભાજપ સરકારમાં છે એટલે નિયમો નિયમો હોય છે, સામાન્ય જનતા હોય કે પછી કોઈ રાજનેતા. પણ Rajkot માં તો આ રામ મોકરિયા ફાયર સેફ્ટીના નિયમોને ઘોળીને પી ગયા છે. અત્યાર સુધી સાંભળ્યું હતું કે અધિકારીઓ આવું કરે છે, હવે તો જોઈ પણ લીધું કે આવા અધિકારીઓને પ્રેરણા આવા જ નેતા પાસેથી મળે છે. સાહેબ, એ તો જુઓ, તમારી એકની ઓફિસ જ નથી આખા Rajkot માં. જો કોઈ ઘટના બનશે તો આ ઘટના એવું વિચારીને નહીં બને કે આ રાજ્યસભાના સાંસદ અને ભાજપના પીઢ નેતા છે.
તમારી સાથે બીજાને પણ આનો ભોગ બનવું પડશે. રામ મોકરિયા, તમે જે આ કરી રહ્યા છો એક વખત વિચારી લેજો કે આ તમારા ભોગે બીજા પણ કોઈ લોકોને ભોગ બનવાનો વારો ના આવે. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.